ડોકી નાના કાળિયા પ્રાથમિક શાળામાં એક દિવસીય શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલી ડોકી નાના કાળિયા પ્રાથમિક શાળાનું એક દિવસીય શૈક્ષણિક પ્રવાસનું આયોજન તારીખ બે ફેબ્રુઆરીના રોજ કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના આચાર્ય શ્રી મોરારભાઈ ડાંગી તેમજ રોહિતેન પટેલના માર્ગદર્શન હેઠળ શાળામાં પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના ધોરણ પાંચથી આઠના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક આ પ્રવાસમાં ભાગ લીધો હતો. જેમાં કડાણા ડેમની મુલાકાત લીધી, જેમાં જયેશભાઈ દવે દ્વારા વીજળી કેવી રીતે ઉત્પન્ન થાય તેની માહિતી આપી અને કડાણા ડેમ વિશે બાળકોને માહિતગાર કર્યા હતા. નદીનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી તેમજ માનગઢધામ ખાતે ગુરુ ગોવિંદ મહારાજના દર્શન કર્યા હતા. શાળાના જ્ઞાન સહાયક તરીકે ફરજ બજાવતા અંકુરભાઈ પટેલ દ્વારા માનગઢ ઇતિહાસની માહિતી આપી હતી. ત્યારબાદ માનગઢ ધામ ખાતે વિનામૂલ્યે ભોજન બાળકોને આપવામાં આવ્યું હતું. તમામ બાળકો ખૂબ જ આનંદિત જણાતા હતા. સમયસર સાંજે શાળામાં આવી પહોંચ્યા અને તમામ બાળકો આનંદ અને લાગણી અનુભવતા હતા અને ખૂબ જ ખુશીનો આનંદ છલકતો જોવા મળ્યો હતો. આમ એક દિવસીય આનંદસભર પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.